છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામના કરસેલી ફળિયાના એક મકાનમાંથી તસ્કરો દ્વારા સોના ચાંદીના દાગીનાની ચોરી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. કદવાલ ગામે કરસેલી ફળિયામાં તસ્કરો દ્વારા રાતના સમયે એક મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મળી આવતી જાણકારી અનુસાર કદવાલ ગામના કરસેલી ફળિયાના રહીશ રણજીતભાઈ વેચાતભાઈ બારિયા ગત રાત્રે પોતાના પરિવાર સાથે ઘરના આગળના ભાગે સૂઈ રહ્યા હતા, ત્યારે મોડી રાત્રે તસ્કરો તેમના ઘરમાં પ્રવેશ કરી તિજોરીમાંથી દાગીના ઉઠાવી ગયા હતા. ત્યારબાદ રણજીતભાઈ સવારે ઉઠીને ઘરમાં તપાસ કરતા ઘરની તિજોરી વેર વિખેર પડી હતી. ત્યારબાદ કદવાલ પોલીસને આ મામલે જાણ કરતા પોલીસ દ્વારા ઘટના સ્થળ પર આવી તપાસ કરતા કોઈ અજાણ્યા તસ્કરો દ્વારા ચોરી કરી હોવાનું જાણવા મળ્યું હતું. તો આગળની તપાસ આ મામલે કદવાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે કે સોલંકી કરી રહ્યા છે. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.